નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વામિનારાયણના વધુ બે સંતો પર કલંક લાગ્યા છે. આપને જણાવી દઉં કે ગુરુકુલના સ્વામીએ યુવતી સાથે દુષ્કર્મ આચરી ગર્ભપાત કરાવડાવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ.
સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને લાંછન લગાડતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટિયા ગામ ખાતે સ્વામિનારાયણ ગુરુકુલ સાથે સંકળાયેલા બે સ્વામિનારાયણના સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ દુષ્કર્મ સહિતની કલમો હેઠળ રાજકોટ મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ખીરસરા ઘેટિયા સ્વામિનારાયણ ગુરુકુલ સાથે સંકળાયેલા બે સ્વામી ધર્મસ્વરૂપદાસ અને નારાયણ સ્વરૂપદાસ તેમજ હોસ્ટેલ સંચાલક મયુર કાંસોદરિયા હાલ પલાયન થઈ ગયા છે. આ બંને સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી અને સંચાલક પર રાજકોટની યુવતી દ્વારા ફરિયાદ નોંધાતા દુષ્કર્મ તેમજ ગર્ભપાત સહિતની કલમો લાગતા સમગ્ર તાલુકા તેમજ જિલ્લામાં આ વિષયની હાલ ચર્ચાએ જોર પકડ્યું છે. હાલ આ સ્વામિનારાયણ ગુરુકુલ સાથે સંકળાયેલા ત્રણેય વ્યક્તિઓ ફરાર છે, જેને પકડવાના ચક્રો પોલીસે ગતિમાન કર્યા છે.